આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Surendranagar માં ગાયનેકના ગોરખ ધંધા જોવા મળી રહ્યા છે. ગાયનેકના ગોરખ ધંધા Surendranagar માં કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મહિલા તપાસ વિભાગમાંથી અનિયમિતતા મળી આવી છે. થાનની દીપચંદજી ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલમાંથી વાંધાજનક વસ્તુઓ મળી આવી હોવાની પણ બાબત સામે આવી છે. સોનોગ્રાફી મશીન સહિતની વસ્તુની ચેકિંગ કામગીરી હાલ તો શરૂ કરવામાં આવી છે. ગાયનેકના ગોરખ ધંધા સામે આવ્યા છે. પ્રાંત અધિકારીએ દરોડા પાડ્યા હતા, તેમાં સમગ્ર મામલો સામે આવ્યો હતો. ગાયનેકના ગોરખ ધંધા, સોનોગ્રાફી મશીનને જપ્ત કરવામાં આવ્યું છે. જે અનિયમિતતા કામગીરીમાં જોવા મળી હતી તેને લઈને શંકા વધુ ઘેરી બની હતી અને તપાસ તેજ કરવામાં આવી છે. દરોડા પાડવામાં આવ્યા હતા પ્રાંત અધિકારી દ્વારા અને તેના પગલે આ સમગ્ર હકીકત સામે આવી હતી. ગાયનેકના ગોરખ ધંધા Surendranagar માં જોવા મળ્યા છે. થાનની હોસ્પિટલ છે કે જ્યાં પ્રસૂતિ વાળી મહિલાઓ સાથે ચેડા થતો હોવાનો સમગ્ર મામલો સામે આવ્યો છે. જો કે આ અંગે હાલ તો તપાસ તેજ કરવામાં આવી છે. સોનોગ્રાફી મશીન પણ સીલ કરવામાં આવ્યું છે અને વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. અલગ અલગ મશીનોની પણ તપાસ કરવામાં આવી રહી છે અને વધુ તપાસ હાલ હાથ ધરવામાં આવી છે. એક્સક્લુઝિવ દ્રશ્યો GSTVના આપ જોઈ રહ્યા છો. ગાયનિકના ગોરખ ધંધા જોવા મળ્યા છે. આ મામલે હાલ તો તપાસ તેજ કરી દેવામાં આવી છે. તો ગર્ભવતી મહિલાઓ સાથે ચેડા થતો હોવાનો આ સમગ્ર મામલો છે તે અંગે હાલ તપાસ કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગરની થાનની હોસ્પિટલમાં સમગ્ર મામલો પ્રકાશમાં આવતા જ પ્રાંત અધિકારી દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. પ્રાંત અધિકારીના દરોડામાં મામલો સામે આવ્યો હતો. Surendranagar ના ચોટીલા તાલુકામાં આવેલી ગાયનેક હોસ્પિટલમાં લોલમલોલ ચાલતી હોવાનું પ્રાંતની તપાસમાં સામે આવ્યું છે. હોસ્પિટલમાં અનેક પ્રકારની ગંભીર અનિયમિતતા આચરવામાં આવી હોવાનો આરોપ છે. હોસ્પિટલમાંથી સોનોગ્રાફી મશીન જપ્ત કરવામાં આવ્યું. ક્વોલિફાઈડ ઓપરેટર વિના સોનોગ્રાફી મશીન ચલાવવામાં આવતું હતું. સોનોગ્રાફી ગાયનેક ડોક્ટરો દ્વારા કરવામાં આવતી ન હતી. હોસ્પિટલમાંથી એક્સપાયરી ડેટની દવાઓ પણ મળી આવી. આગોતરે આશીર્વાદ અને સત્યજીવન સાર્વજનિક હોસ્પિટલો પર પણ કાર્યવાહી કરવામાં આવી હતી.